विनोद भाई, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं।
વઘાસ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તારાબેન ઠાકોર દ્વારા વિજય વિશ્વાસ રેલીનું આયોજન કરવામાં આવ્યું. તારાબેન વિનોદસિંહ ઠાકોરના સમર્થનમાં ભાઈઓ, બહેનો, વડીલો સહિત મોટી સંખ્યામાં જોડાયા. મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના વઘાસ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર તારાબેન વિનોદસિંહ ઠાકોર દ્વારા વિજય વિશ્વાસ રેલીનું આયોજન કરવામાં આવ્યું. વિજય વિશ્વાસ રેલીમાં મોટી સંખ્યામાં જનમેદની ઉમટી. ધારાસભ્ય કે સાંસદ સભ્યની ચૂંટણીમાં પણ આટલી બધી જનમેદની જોવા નથી મળતી, પરંતુ સરપંચની ચૂંટણીમાં આટલી બધી જનમેદની ઉમટી પડતા વઘાસ પંચાયતમાં પરિવર્તન થવાના એંધાણ દેખાયા. વિનોદસિંહ ઠાકોરના ધર્મપત્ની તારાબેન વિનોદસિંહ ઠાકોરના ચૂંટણી પ્રચારમાં તેમજ તેઓની રેલીમાં અસંખ્ય જનમેદની સ્વૈચ્છિક જોવા મળતા તારાબેન વિનોદસિંહ ઠાકોરે વિજયનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
ताराबेन, तुम आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। ताराबेन, तुम आगे बढ़ो, हम तुम्हारे।